સરદાર પટેલના પૈતૃક ગામ કરમસદને આણંદ મહાનગરપાલિકાના ભેળવવાના વિરોધમાં કરમસદના એનઆરઆઈ સહિત મહાનુભાવો જોડાયા હતા. કરમસદના એનઆરઆઈ પરિવારે કહ્યું કે સરદાર પટેલની કર્મભૂમિની ઓળખ મિટાવવાના પ્રયાસ સામે વિરોધ છે. તેમના ગામના નામને નકશામાંથી કાઢી નાખવાનો પ્રયાસ થઈ રહ્યો છે, તેનો અમે વિરોધ કરી રહ્યા છે અને સરદાર સન્માન સંકલ્પ સમિતિના આંદોલનને ટેકો આપીએ છીએ. કરમસદ એનઆરઆઈ દીકરીએ કહ્યું કે સરદાર પટેલની ઓળખ ભૂસવાના પ્રયાસો થઈ રહ્યા છે. સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ રહેવું જ જોઈએ. આ ઉપરાંત સરદાર પટેલ સહકારથી ઊભી થયેલ વિઠ્ઠલ ઉદ્યોગનગર અને વિદ્યાનગર ઓળખ જળવાઈ રહેવું જોઈએ. તેમજ કરમસદના વતનીઓના દાતાઓની જમીનમાં વિદ્યાનગર અને વિઠ્ઠલ ઉદ્યોગનગર તરીકે જળવાઈ રહેવું જોઈએ. દેશને એક તાંતણે બંધનાર મહાન નેતાનું નામ ભૂસી નાખ્યું છે. હવે તેમના ગામનું ગામ મિટાવવાનો પણ પ્રયાસ થઈ રહ્યો છે, તે તદ્દન ખોટું છે. એનઆરઆઈ ધીનુભાઈ વકીલે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે કરમસદને અલગ દરજ્જો આપવાની માંગ કરતા હતા. તે જ નેતાઓ હાલમાં સરદારનું નામ મિટાવવાના પ્રયાસ કરી રહ્યા છે, તે યોગ્ય નથી. સરદાર પટેલ દેશ માટે જે પણ કંઈ કર્યું તે ભૂલાય તેમ નથી. ત્યારે કરમસદને મહાનગરપાલિકામાંથી બાકાત રાખીને અલગ દરજ્જો આપવાની માંગ કરી હતી.
હું આ જે આંદોલન છે એને સપોર્ટ કરું છું. હું એ લોકો સાથે સંમત છું, કારણ કે એક મોટો પ્રશ્ન એ છે કે શું રીઝન છે કે સરદાર પટેલનું ગામ, સરદાર વલ્લભભાઈ પટેલની આઈડેન્ટિટીને ભૂસવામાં આવી રહી છે. કરમસદને કરમસદ જ રાખવું જોઈએ અને કરમસદને ભારતના નકશામાંથી ભૂસવાની કોઈ જરૂર જ નથી.
ગ્રામજનોએ આંદોલન અન્યાય સામે કર્યું છે અને આપણા માજી વડાપ્રધાન જ્યારે મુખ્યપ્રધાન હતા ત્યારે બે વાર માગણી કરી ચૂક્યા હતા કે કરમસદને અલગ દરજ્જો આપો. પછી ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ પ્રમુખ વચન આપીને ગયા હતા કે કરમસદને અલગ દરજ્જો આપીશું, તે છતાંય એ લોકોએ કરમસદને આણંદ નગરપાલિકામાં ભેળવી દીધું. એનું કારણ મને કંઈ સમજાતું નથી કે સરદાર ઉપર સરદાર પટેલ ઉપર આટલો બધો આક્રોશ કે રોષ શા માટે છે? એમને એક નાની અમથી માગણી છે તો આ લોકોને બધાને ખુશ કર્યા અને ભાજપને કરમસદ ગામે હંમેશા ખોબો ભરી ભરીને વોટ આપ્યા છે, તો એનું શું? અને કોઈ ભાજપના અત્યારે કોઈ દેખાય છે તમને? મોટા નેતાઓ કરમસદના કોઈ આવતા નથી. તો એમને અમે અપીલ કરીએ છીએ કે તમે જોડાઓ, આ રાજકીય નથી, આ સરદાર પટેલનું છે અને સૌથી વધારે લાભ ભાજપે જ લીધો છે સરદાર પટેલનો. તો અત્યારે ઋણ ચૂકવવાનો ટાઈમ આવી ગયો છે.